અસલામુ અલૈકુમ બાળકો, આપણું ધોરણ બે, ધોરણ બેમાં આપણો પાઠ સોળ, પ્રાણીઓના અવાજ. પાઠ કયો છે આપણો? પ્રાણીઓના અવાજ વિશે આપણે શીખવાનું છે. પ્રાણીઓના અવાજ ઘણા જુદા જુદા હોય છે. બકરીનો અવાજ જુદો હોય છે, ગાયનો અવાજ જુદો હોય છે, પછી કૂતરાનો અવાજ જુદો હોય છે, વાઘનો અવાજ જુદો હોય છે, હરણનો અવાજ જુદો હોય છે, ઊંટનો અવાજ જુદો હોય છે, બિલાડીનો અવાજ જુદો હોય છે, ઘોડાનો અવાજ જુદો હોય છે, ઉંદરનો અવાજ જુદો હોય છે, મોરનો, કોયલ, ચકલી, દરેક પ્રાણીઓના અવાજ અલગ અલગ હોય છે. આપણે પ્રાણીઓના અવાજ ઓળખતા શીખવાનું. તો અહીં કેટલાક પ્રાણીઓના ચિત્રો અને તેમના અવાજના નામ આપ્યા છે, તેમનો અભ્યાસ કરો અને યાદ રાખો. ચિત્ર આપ્યા છે અને પ્રાણીઓના અવાજ પણ આપણને આપ્યા છે. તે પ્રાણીઓના અવાજ આપણે જોવાના અને શીખવાના કે કયા પ્રાણીનો અવાજ છે એ આપણે ઓળખતા શીખવાનું. તો નંબર એકમાં જુઓ, શાનું ચિત્ર છે? તો નંબર એકમાં કૂતરાનું ચિત્ર છે. તો કૂતરાનો અવાજ કેવો હોય છે? ભ ભ ભસે છે. કૂતરું હંમેશા ભસે છે, ભવ ભવ કરતું ભસે છે ને, તો એ એને કોનો અવાજ કહેવાય? કયા પ્રાણીનો? તો એને કૂતરાનો અવાજ કહેવાય છે. પછી ગાય, ગાયનો અવાજ કેવો હોય છે? ગાય બરાડે છે. ગાયનો અવાજ કેવો હોય છે? ગાય બરાડે છે. પછી જુઓ સિંહ. સિંહ શું કરે છે? સિંહ ગર્જના કરે છે, ડણકે છે. સિંહનો અવાજ કેવો હોય? ગર્જના કરે છે. સિંહનો અવાજ ગર્જના કરે છે, ડણકે છે, એટલે ગર્જના કરે કયું પ્રાણી છે? તો સિંહ. પછી જુઓ બકરી. બકરીનો અવાજ કેવો હોય? બકરી બે બે કરે છે ને, તો બકરીનો અવાજ કેવો હોય છે? બકરી કેવો અવાજ કરે છે? બે બે કરે છે. તો તમને ખબર બકરીનો અવાજ કેવો હોય? તો બકરી બે બે કરે છે, તો બકરીનો અવાજ બે બે કરે છે એવું આપણે સમજવાનું. પછી દેડકો. દેડકાનો અવાજ કેવો હોય છે? દેડકો ડ્રાઉ ડ્રાઉ કરે છે. પછી ગધેડો. ગધેડો હચી હચી ભૂકે છે. ગધેડાનો અવાજ કેવો હોય છે? હચી હચી. પછી વાઘ. વાઘનો અવાજ કેવો હોય છે? વાઘ ત્રાડ પાડે છે. વાઘનો અવાજ કેવો હોય છે? વાઘ ત્રાડ પાડે છે. પછી હરણ. હરણ છીંકારે છે. હરણનો અવાજ કેવો હોય છે? હરણ છીંકારે છે. પછી ઊંટ. ઊંટ ઊંટ ગાંગરે છે. ઊંટનો અવાજ કેવો હોય છે? ઊંટ ગાંગરે છે.
પછી બિલાડી. બિલાડીનો અવાજ કેવો હોય છે? બિલાડીનો અવાજ પણ આપણને ખબર છે, મ્યાવ મ્યાવ કરે છે ને બિલાડી. આપણા ઘરમાં બિલાડી આવી હોય તો બિલાડી અવાજ કાઢે છે, અમુક વખતે મ્યાવ મ્યાવ કરે છે, તો બિલાડીનો અવાજ મ્યાવ મ્યાવ કરે છે એવો હોય છે. પછી ઘોડાનો અવાજ. ઘોડાનો અવાજ કેવો હોય છે? ઘોડો હણહણે છે. ઘોડાનો અવાજ ઘોડો હણહણે છે. પછી ઉંદરનો અવાજ કેવો હોય છે? તો ઉંદરનો અવાજ પણ આપણને ખબર છે, ઉંદર ચૂ ચૂ કરે છે. ઉંદર શું કરે છે? ઉંદર ચૂ ચૂ કરે છે. આપણે ઉંદરનો અવાજ, આપણા ઘરમાં ઉંદર હોય છે તો ઘણી વખત ચૂ ચૂ કરતા હોય છે, તો ઉંદરનો અવાજ ચૂ ચૂ કરે છે. પછી મોરનો અવાજ કેવો હોય છે? ટેહુક ટેહુક હોય છે. કેવો હોય છે મોરનો અવાજ? ટેહુક ટેહુક ગહકે છે. મોર મોરનો અવાજ પણ આપણને ખબર છે, ચોમાસામાં મોર કળા કરે છે, નાચે છે અને ટેહુક ટેહુક અવાજ કરે છે. પછી કોયલનો અવાજ કેવો હોય છે? કોયલ કુહુ કુહુ કરે છે. કોયલનો અવાજ કેવો હોય છે? કોયલ કુહુ કુહુ કરે છે. ઉનાળાની ઋતુમાં કોયલ ટહુકે છે. કુહુ કુહુ કરીને કોયલ ટહુકે છે. કોયલનો અવાજ મીઠો હોય છે. પછી કુકડાનો અવાજ કેવો હોય છે? કુકડે કૂક કરે છે. કુકડાનો અવાજ કેવો હોય છે? તો કુકડો કુકડે કૂક કરે છે. આ રીતે આપણને પેજ નંબર પાંત્રીસ ઉપર જે પ્રાણીઓના અવાજ આપ્યા છે અને એમના ચિત્રો પણ આપ્યા છે અને અવાજના નામ પણ આપ્યા છે, એ ઓળખતા આપણે શીખવાનું. તો પેજ નંબર પાંત્રીસ ઉપર તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું અને શીખવાનું પણ, એનું વાંચન પણ કરવાનું કે કૂતરાનો અવાજ કેવો હોય છે, ગાયનો અવાજ કેવો હોય છે, સિંહનો અવાજ કેવો હોય છે, બકરીનો અવાજ કેવો હોય છે. આ રીતે આપણને દરેક પ્રાણીના અવાજ વિશે ખબર હોવી જોઈએ. આપણે પાઠમાં શીખ્યા છે ગધેડાનો અવાજ કેવો હોય હોય છે? તો હોચી હોચી હોય છે. ઊંટનો અવાજ ઊંટ ગાંગરે છે. આ રીતે તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં પેજ નંબર પાંત્રીસ ઉપર લખવાનું છે. એ છે આપણું આજનું લેસન. અલ્લાહ હાફિઝ.